Savarkundla ના મેવાસા ગામે એક પ્રગતિશીલ ખેડૂતે ચણાના પાક સાથે સૂર્યમુખી ઉગાડી. amreli જિલ્લાના savarkundla તાલુકાના મેવાસા ગામમાં એક પ્રગતિશીલ ખેડૂતે ખેતીનો પરંપરાગત દ્રષ્ટિકોણ બદલી નાખ્યો છે. ગ્રેજ્યુએટ ખેડૂત મહાવીરભાઈ કુમાણે ચણાના પાકની સાથે સૂર્યમુખીની મિશ્ર ખેતી અપનાવી ઓછા ખર્ચે વધુ નફો કેવી રીતે મેળવી શકાય તેનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ નવીન મોડલ આજે માત્ર મેવાસા ગામ પૂરતું નહીં, પરંતુ સમગ્ર amreli જિલ્લામાં ખેડૂતો માટે પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યું છે. મહાવીરભાઈ કુમાણે જણાવ્યું કે તેમણે પોતાની કુલ ચાલીસ વીઘા જમીનમાં ચણાનું વાવેતર કર્યું છે અને તેની સાથે મિશ્ર પાક તરીકે સૂર્યમુખીનું વાવેતર કર્યું છે. savarkundla તાલુકા તેમજ amreli જિલ્લામાં આ પ્રકારનો પહેલો પ્રયોગ પોતે જ કર્યો હોવાનું તેમણે જણાવ્યું. આ પ્રયોગ પાછળનો મુખ્ય હેતુ અન્ય ખેડૂતોમાં જાગૃતિ લાવવાનો અને તેમને નફાકારક તથા ઓછા જોખમવાળી ખેતી તરફ પ્રોત્સાહિત કરવાનો છે. ખેડૂત મહાવીરભાઈના અનુભવ મુજબ ચણાના પાકમાં ક્યારેક સુકારો અથવા હવામાનની અનિશ્ચિતતાને કારણે ઉત્પાદન ઘટી જાય છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવું પડે છે. આવી પરિસ્થિતિમાં સૂર્યમુખી પાક એક ઉત્તમ અવેજી વિકલ્પ તરીકે કામ કરે છે. સૂર્યમુખીના બિયારણનો ખર્ચ ખૂબ ઓછો છે અને વાવેતર પછી વિશેષ ખર્ચ આવતો નથી, જે ખેડૂતો માટે મોટી રાહતરૂપ સાબિત થઈ છે. આ મિશ્ર ખેતીની વિશેષતા એ છે કે મહાવીરભાઈ પ્રાકૃતિક ખેતી પદ્ધતિ અપનાવે છે. ચણાના પાક માટે ઉપયોગમાં લેવાતું જીવામૃત, દસ પર્ણી અર્ક અને જરૂરી બેક્ટેરિયા આધારિત જૈવિક ખાતર સૂર્યમુખીના પાકને પણ પૂરતું પોષણ આપે છે. બંને પાક એકસાથે વાવેતર થયેલા હોવાથી સૂર્યમુખી માટે અલગથી ખાતર કે દવા આપવાની જરૂર રહેતી નથી. પરિણામે ઉત્પાદન ખર્ચ નોંધપાત્ર રીતે ઘટે છે અને નફામાં વધારો થાય છે. સૂર્યમુખી પાકની બજારમાં સારી માંગ છે. હાલ માર્કેટમાં સૂર્યમુખીના ભાવ પ્રતિ વીસ કિલો દીઠ આઠસોથી એક હજાર રૂપિયા સુધી મળી રહ્યા છે. મહાવીરભાઈના અંદાજ મુજબ ચાલીસ વીઘા જમીનમાંથી આશરે પાંચસો મણ જેટલું સૂર્યમુખીનું ઉત્પાદન થવાની શક્યતા છે. આ ગણતરી પ્રમાણે ચણાના પાકની સાથે સૂર્યમુખીની અંદાજિત પાંચથી છ લાખ રૂપિયાનું વધારાનું ઉત્પાદન મળવાની આશા છે, જે કોઈ પણ ખેડૂત માટે મોટી આવક ગણાય. મહાવીરભાઈનું માનવું છે કે જો ખેડૂત મિશ્ર ખેતી અપનાવે તો તેઓ ખેતીમાં લાંબા સમય સુધી ટકી શકે છે અને આવકમાં સ્થિરતા મેળવી શકે છે. એક જ પાક પર આધાર રાખવાને બદલે બે પાકનું ઉત્પાદન થવાથી જોખમ ઘટે છે અને નફાની સંભાવનાઓ ખૂબ વધે છે. ખાસ કરીને બદલાતા હવામાન અને વધતા ખર્ચના સમયમાં મિશ્ર ખેતી ખેડૂતો માટે સુરક્ષિત વિકલ્પ બની શકે છે. આ પ્રકારની નવીન અને વિચારપૂર્વકની ખેતી પદ્ધતિ એ સાબિત કરે છે કે યોગ્ય આયોજન, પ્રાકૃતિક ખેતી અને નવા પ્રયોગો દ્વારા ખેતીને નફાકારક બનાવવી શક્ય છે.
મેવાસા ગામના મહાવીરભાઈ ખુમાણનો આ પ્રયાસ નિશ્ચિત રૂપે અન્ય ખેડૂતો માટે માર્ગદર્શન બનશે અને ખેતી ક્ષેત્રે નવી દિશા બતાવશે.
મારું નામ મહાવીરભાઈ ખુમાણ છે, Savarkundlaનો રહેવાસી છું અને આપણે કુલ સાડા ત્રણસો વીઘા જેવી જમીન છે. એમાંથી અમે ચાલીસ વીઘામાં અત્યારે સૂરજમુખી અને ચણાનો પ્રયોગ કર્યો છે, જે મિશ્ર ખેતીમાં છે. અને એ એવું છે કે અત્યારે પરંપરાગત ખેતી જે ખેડૂતો કરી રહ્યા છે એમાં કોઈ પણ એક પાક લેતા હોય છે. એ જ પેટર્નમાં અમે બે પાક લઈને ટૂંકમાં ખર્ચો ઘટે એવા એક પ્રયોગ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
સૂર્યમુખીની ખેતી એમ તો બહુ ઓછી થાય, તમે કરી છે.
હા, એટલે સૂર્યમુખી એ માટે પસંદ કરવાનો વિકલ્પ કે ચણાનો પાકની અવધિ છે નેવું થી એકસો દસ દિવસની અને એ જ અવધિ સૂર્યમુખીની છે, તો બંને પાક એક સાથે કલ્ટિવેશનમાં આવે, એક સાથે એની ઉપજ આવે, એ માટે અમે સૂર્યમુખીનો પ્રયોગ કર્યો છે.